Welcome to Aradhana મિત્રો, તમારા સમક્ષ આજે ફેન્સીમાં લઈને આવ્યા છે. એકદમ લુક વાઇઝ વસ્તુ ડિફરન્ટ રહેવાની છે. જોઈ શકો છો, આ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. વર્કબોર્ડર ઉપર કોન્સેપ્ટ આપેલો છે આખો. નીચેની પેનલ જોઈ શકો છો, વર્ક ઉપર રહેવાની છે. બ્લાઉઝ બી હેવી રહેવાનું છે અને ચાર કલર રહેવાના છે. લૂઝ કપડામાં છે, વસ્તુ સારી છે. રનિંગ વેરમાં બી તમે પહેરી શકો અને પ્રસંગમાં બી તમારે વસ્તુ એકદમ ડિફરન્ટ લાગશે. આ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. આખી લેરિયા ટાઈપની પેટર્ન રહેવાની છે સિબોરી કોન્સેપ્ટમાં અને ઝીણી ડિઝાઇનમાં પલ્લુ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બી એકદમ ડિફરન્ટ છે. જોઈ શકો છો, આ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે ઝીણી બુટ્ટીમાં. ટોટલી મીણાકારી, પ્રિન્ટવાળું કોઈ વસ્તુ નહીં આવે. મીણાકારી ઉપર આખું બ્લાઉઝ છે. ચાર કલર રહેવાના છે. કલર બી ઓપન કરીને બતાવી દઉં છું. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. હવે કલર જોઈ લઈએ. એક આ રહેવાનો છે ગાજરી કલર. કલર બધા જ એકદમ યુનિક અને ડિફરન્ટ વસ્તુમાં છે. કપડું તમે બધી જ રીતે પહેરી શકો એ ટાઈપની વેરાયટી આવવાની છે. એક આ મહેંદી કલર રહેવાનો છે અને એક આ આવશે આસમાની કલર ઉપર બાટલી શેડ. જોઈ શકો છો, ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. લિમિટેડ સ્ટોક છે. જે કોઈ કલર પસંદ આવે તો જલ્દીથી બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. લિમિટેડ સ્ટોક છે, તો જલ્દીથી બુક કરાવો અને વસ્તુનો લાભ લો. Thank you.